કફનો ઉપાય માટે નાગરવેલનું પાન ખાવાથી કફ મટે છે. બીજું, ફુદીનો, પીપર, અડુસી, ખસખસના ડોડાનો ઉકાળો કરી તેમાં અજમો નાખી પીવાથી કફ મટે છે. ત્રીજું, તજ, તમાલપત્ર ખાવાથી કફ મટે છે. ભૂખે પેટે સહેજ ગરમ પાણી 1 લીટર અબડક બેસીને પીને તરત જ ઉલટી કરી કાઢી નાખવાથી કફ મટે છે. તે ગજકરણી કહેવાય છે. અમલકવાદી ચૂર્ણ, આંબળા, ત્રિફળક મૂળ, બાળહરડે, લીંડી પીપર અને સિંધવ સમાન ભાગેનું ચૂર્ણ કરવું. એમાંથી સર્વે પ્રકારના તાવ મટે છે અને કબજિયાત પણ મટે છે અને કફ મટે છે, પાચન સુધરે છે. બીજું કે સૂંઠી પાક, 192 તોલા સૂંઠનું ચૂર્ણ લઈ તેમાં 192 તોલા ઘીમાં શેકી પછી લોઢાની કડાઈમાં 4 ગણું દૂધ અને સાકર સમાન ભાગે નાખી તે ગરમ કરી પછી તેમાં જામફળ, ત્રિફળા, જીરું, સાજીખાર, ધાણા, વરિયાળી, એલચી, લીંડી પીપર, નાગરમોથ, વાળો, દ્રાક્ષ, ભોયકોળું, ચંદન અને ખારક એ બધા જ 2-2 તોલા, લીલા નાળિયેરનું અંદરનું કોપરું 32 તોલા, શિલાજીત 8 તોલા, લોહભસ્મ 8 તોલા, સુવા 16 તોલા, ચારોળી 16 તોલા અને નસોતર 32 તોલા એ પ્રમાણે નાખી સર્વનું પિંડ થયા પછી તેમાં સુગંધી કેસર વગેરે નાખી તે પાકને ખાવાથી બળ, કાંતિ, સૌભાગ્ય, બુદ્ધિ, યાદશક્તિ, ઉત્તમ વાણી પ્રાપ્ત થશે. સ્ત્રીઓના સંતાન ઘટ થાય છે. 80 પ્રકારના વાયુના રોગ મટે છે. 20 પ્રકારના કફ રોગ મટે છે. 40 પ્રકારના પિત્તરોગ મટે છે. 8 પ્રકારના તાવ મટે છે. 18 પ્રકારના મૂત્રના રોગ મટે છે. નાકના રોગ, આંખના રોગ, કાનના રોગ, મુખના રોગ, માથાના રોગ અને કબજિયાત, યોનિશૂળ અને બીજા સર્વે રોગો મટે છે. આર્યભિષિક હિન્દુસ્તાનના વેદરાજ પુસ્તક પાના નંબર 768માં પુરાવો છે. અને આમ દાઢીને મસાજ કરવાથી કબજિયાત મટે છે અને નાભીની નીચે 1 ઇંચમાં મતલબ આમ દબાવવાથી પણ કબજિયાત મટે છે.